આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અहिड़ो ચવાજે તો કે સચો કવિ ઈ જ ચવાજે જેકો કલ્પના શક્તિ में लिखी સઘે ऐं उन समय, સ્થળ કે સંજોગથી વાકિફ ન વો અને છતાંય આંજી બરુકી કલ્પનાથી ઉન સમય, સ્થળ ને સંજોગ જો આરોપણ કર્યો त ई સચ્ચા કવિ ચવાજો, બરુકા કવિ ચવાજો. આકાશવાણી જે સ્ટુડિયો में ભા નંદ રાજગોર આયા આહિનિ. નંદ ભા કોરોના દરમિયાન મસ્કત વા पंहिंजी નોકરી જે અર્થે, પણ છતાંય કોરોના જો પારદર્શક કે ચારિત્ર દર્શન આબેહૂબ દર્શાયા આયા पंहिंजी કવિતાએં में. ગૌરવ जी ॻाल्हि आहे કે નંદભા રાજગોર આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિનિ पंहिंजी કવિતાऊं રજૂ કરેલા. નંદભા, Akashvani Bhuj પરિવાર આંખે ખૂબ ખૂબ હુંબસે વધાએ તો. ॿई ॻाल्हि हिकिड़ी ई पण आहे કે જે નંદભા જો પરિચય ॾियां त નંદભા મેકેનિકલ એન્જિનિયર આહિનિ, હેવર हिकिड़े વ્યવસાય में જોડાયેલા આહિનિ અને કચ્છ સાહિત્ય ઉત્સવ में જેકો યુવાને જો મુશાયરો थिए तो इन में પહેલી હરોળ जा કવિ આહિનિ. સિરાજ નોડે, સાગર ગોસ્વામી કે પાણ હિન જ માધ્યમથી સોયા. બસ એની जी સમકક્ષ વેંધલ નંદ રાજગોર આકાશવાણી में આયા આહિનિ. હલો નંદભા, આકાશવાણી પરિવાર આંજો ખૂબ ખૂબ હંબસે સ્વાગત કરે તી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કોરોના દરમિયાન અહીં જેકો પરિસ્થિતિ જો નિરૂપણ કયા અને જેકો રચના લખ્યા, મિણિયા મોંધ અસાંજે શ્રોતાએં કે ઈ જ રચના સુણાયો.
જી બિલકુલ વિષ્ણુભાઈ, જડે મસ્કતથી પાછો વતન અચે જો થયો તડે હિતે हिकिड़ी ज ચર્ચા હલઈ તે કોરોના, કોરોના અને માત્ર કોરોના.
જી
અને એન જો એટલો વિસ્તાર में મૂકે સુણેલા મિલ્યો હોય કે એન મથાનું જ આઉં हिकिड़ी કવિતા जी રચના કરી વેધો અહીંયા.
ઇરશાદ.
કે हिकिड़ी જૂની અहिड़ी ગાલ ચાં, हिकिड़ी જૂની અहिड़ी ગાલ ચાં, 2020 जी સાલ ચાં, ई કરમ जी કઠણાઈ વી કે પોઈ ચાઇના जी ચાલ ચાં.
વાહ.
જડે વેડક પણ વા સંપી વ્યા, અहिड़ी કોરોના जी કમાલ ચાં. કે કઈ કંઈ કે આઝાદી जा આભાસ થયા વિષ્ણુભાઈ, કઈ કંઈ કે આઝાદી जा આભાસ થયા, ઠોઠ છોરા ધક્કા પાસ થયા, મેચું રમધા વા શેરીએ में પોઈ પોલીસ જે હથા રાસ થયા.
રાસ થયા.
મેચું રમધા વા શેરીએ में પોઈ પોલીસ જે હથા રાસ થયા, ઉઘે થઈએ ને આટા ફેરા બંધાણીએ જા ત્રાસ થયા, મડ મેળ થઈએ મીરાજ જો ને પોઈ ફૂલ પંખા ફાસ થયા.
ફાસ થયા.
ઈ પરિસ્થિતિ વી કે નંઢા છોકરા વે કે વડા માણું વે, મિણી જા પિન પિન જા અલગ જાત જા પ્રોબ્લેમ વા. અને કચ્છ જે બારા जी ॻाल्हि કઈયાં કે મોભિયાર થેલા ભરી ગણાવા, મોભિયાર થેલા ભરી ગણાવા, તત્કાલ ટિકસું કરી ગણાવા, કોરોના સે બચી વ્યા વા પણ સાણ સે में અચી વ્યા વા.
પોય ટેક્સીએ જા ભાડા વધ્યા, શહેરે में घर के તાળા વધ્યા, વિચારે ચોપે કે મંજો ભલો, એકચ્યુઅલી પાંકે તા ગંજો ભલો.
વારે નંદભા વાહ, એકચ્યુઅલી પાંકે તા ગંજો ભલો.
ને સાણા વાસે સિરાઈ ગણાવા.
વાહ.
સાણા વાસે સિરાઈ ગણાવા, ખાસો મુહૂર્ત નેરાઈ ગણાવા.
હા.
લોકડાઉન જે નાલે તે પિંડજા પોતર પેણાઈ ગણાવા.
પેણાઈ ગણાવા.
ને પેરસંગ ટૂંકે મેં વારી ગણાવા, પિંજા જણે કે પારી ગણાવા. ને માંડવે મેવા ગુંડી મોંથાર શીરાણ લા પોય ખારી ગણાવા. અને સમજુ રખ્યા તે સોશિયલ ડિસ્ટન્સ છેટા ઊભીને થારી ગણાવા. અને हिकिड़ी છેલ્લી પંક્તિ એની સુણજા કે લાડો લાડી में ખટી વ્યો વો.
વાહ, વાહ. લાડો લાડી में ખટી વ્યો વો.
લાડો લાડી में ખટી વ્યો વો, લગનગારો પતી વ્યો વો, ઠાए ઠાए મેળે સોર થયો તે પ્રદૂષણ પણ હટી વ્યો વો. એ કોરોના જો વર્ણન હે કે લાડો લાડી में ખટી વ્યો વો, લગનગારો પતી વ્યો વો, ઠાए ઠાए મેળે સોર થયો તે પ્રદૂષણ પણ હટી વ્યો વો. દુબઈ વારે કે મંદી નડેવી વિષ્ણુભાઈ, દુબઈ વારે કે મંદી નડેવી, પેટ્રોલ પણ ઘટી વ્યો વો. અને હિટલર વે કે જંગીસ ખાન, હિટલર વે કે જંગીસ ખાન, ઇતિહાસ કોરોના રચી વ્યો વો.
આહા. ઇતિહાસ કોરોના રચી વ્યો વો, ઇતિહાસ કોરોના રચી વ્યો વો. શ્રોતા મિત્ર, સચો ચોજા આકે હી કવિતા ગમઈ ન? મુકે પણ હી કવિતા બોરી જ ગમઈ. અને હા, નંદભા નંઢી ઉંમર में બોરો બારુકો લખે તા, ઈ त એની કે ચોણું જ પે. નંદભા, સમય આય પાવેટે, રચનાઓ त ખપન્યું, હજી સુણાયો રચનાઓ.
હેવર પા થોડોક મિઝાજી તરફ આવા, હાણે થોડીક હકીકી તરફ हिकिड़ी ગઝલ જે પ્રકાર में લખે जी કોશિશ કયો અહીંયા ગઝલ જે નિયમ અનુસાર નાય લખેલી, એટલે બે બહેર ગઝલ ચઈ શકાય છે અहिड़ी हिकिड़ी કે ભગત વે ભોળો તો ન ડરે જો ડરી વિને તો, એટલે ન બોલે જો બોલી વિને તો, ભોળો માડું વે મુજાડો કે ભગત વે ભોળો તો ન ડરે જો ડરી વિને તો, પિંડ જે આબરૂ જી પિંડ જ કલઈ કરી વિને તો.
ભોળો વાહ વાહ.
અને સમય અચે તેર હથિયાર છડણા પેતા.
છડણા પે.
સમય અચે તેર હથિયાર છડણા પેતા, ડીં ઓલે त સૂરજ પણ ઠરી વિને તો.
ઠરી
સૂરજ જડો સૂરજ પણ ડીં ઓલે ઠરી વિને તો. અને મુજા ડોસલા મુકે ઈ વાટું વતાઈએ વિષ્ણુભાઈ કે મુજા ડોસલા મુકે ઈ વાટું વતાઈએ, જાણે અર્જુન ભેરો પિંડ હરી વિને તો.
જી, વાહ વાહ, જાણે અર્જુન ભેરો પિંડ હરી વિને તો.
અને ભા ચપટી ધૂળ મેં પણ ગરજ ન પે.
ન પે.
ભા ચપટી ધૂળ મેં પણ ગરજ ન પે, ટાણે તે સગો ભા પણ સરી વિને તો.
સરી વિને તો.
અને એટલે શેર તે તવજ્જો ડીજા કે ને હી કળિયુગ ડસીને મુકે શરમ અચે તી.
શરમ અચે તી.
ને હી કળિયુગ ડસીને મુકે શરમ અચે તી, કોક જે ખેતર મેં કોક જો ઢગો ચરી વિને
તો. કોક જે ખેતર મેં કોક જો ઢગો વાહ વાહ.
ચરી વિને તો. નંદ તોજી જાત જાણે કો ગંગા ઘાટ વે.
આહા.
નંદ તોજી જાત જાણે કો ગંગા ઘાટ વે, કોક કરસિયો કોક ટબુડી ભરી વિને તો.
વાહ વાહ, કોક કરશિયો કોક ટબુડી ભરી વિને તો. અને અજ અસી પણ આમે જા કરશિયો કે ટબુડી ભરી વો, ઇનમે બો મત નહીં. નંદભા બોરો ખાસો લખો તા, હજી એકાંતિક રચના સુણાયો.
જી બિલકુલ, हिकिड़ी कॉलेज जे दौर जी चार पंक्तियूं लिखियो अहियां।
ઇરશાદ.
કે કોલેજ में आउं भणंदो हुआं जिते संख्या बोरी ओछी वे।
अच्छा।
ये मुंहिंजी कॉलेज जो वर्णन वो बेसिकली કે કોલેજ में आउं भणंदो हुआं जिते संख्या बोरी ओछी वे, हिकिड़ी सीधी सादी छोरी साव ढिली ने पहुंची वे।
आहा।
નૈણ મટક્કા કરીને મૂસે ભજે બોગાઉ પર્યાનું, છોરો બોરો ગમે તો મૂકે બેનપણી કે ચોંધી વે.
વાહ વાહ.
ને લેક્ચર में આ લટાર મારી ફેરા વેઠો એન પુઠિયા પુઠિયા.
આહા.
લેક્ચર में આ લટાર મારી ફેરા વેઠો એન પુઠિયા પુઠિયા, જાણે મોગરે જે ફૂલ મથે ભીંગારે જી ચોકી વે.
વાહ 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 વાહ.
અને છેલ્લો સોણ સુણજા કે કોલેજ में કોઈ છેડે એન કે પિક્ચર માયલો સીન થીએ. વિષ્ણુભાઈ, કે કોલેજ में કોઈ છેડે એન કે પિક્ચર માયલો સીન થીએ, પંજઠ ભાઈબંધ ભેરા વેને મુજે હાથ में હોકી વે.
આહા, મુજે હથ में હોકી વે. વાહ નંદભા વાહ, ખરેખર આંજી કોલેજ જો આબેહૂબ અહીં વર્ણન કિયા.
જી વિષ્ણુભાઈ.
તમે આય પાવેટે નંદભા કવિતાઓ તો ખપન્યું તો હજી કવિતા સુણાયો.
કવિતા બિલકુલ સુણાઈબો. ભણતર પૂરી થઈ એન પુઠિયા વ્યવસાય में અચે જો થયો એટલે વરી એકડી નવી ચીજ જો પા નજરાણો નેર્યા હોય એન મથાનું જ એક ચાર લાઈનું સોજયું હુયું.
જી.
કચ્છી સંઘર્ષ ટાઈપ में લખે જો પ્રયાસ વો કે ઠેક ઠેકાણે ખોલી પઈ હૈ લોને જી બજાર.
અચ્છા.
ઠેક ઠેકાણે ખોલી પઈ હૈ લોને જી બજાર, હપ્તે મથા હપ્તા નીકળી વ્યો મુજો વિગાર, ચોણું કોરો એનકે ઝેર પૂછે કોઈ પગાર, થોડો કબજે તો પીએફ ને વિતરે 2000.
વાહ.
ને મજબૂરી જો મારલ કરી વેઠો અહીંયા ઠાર. વિષ્ણુભાઈ, મજબૂરી જો મારલ કરી વેઠો અહીંયા ઠાર, સિંભાજે ને તો શબદ મૂકે સુણાઈ વિને ચાર, જી સાહેબ જી સાહેબ કહી દે મૂકે વિને એડા ખાર, કે મેનેજર જી ઘીચી જલી ડિયા માજી ગાર.
હા. મેનેજર જી ગેચી જલી
ડિયા માજી ગાર. પણ મોડસાઈ ખાલી માઇક તે સચ્ચાઈ નાય ડેની. વિષ્ણુભાઈ, ઈ હકીકત में આયો હાણે હું કે મોડસાઈ ખાલી માઇક તે સચ્ચાઈ નાય ડેની, મો કૈયા પેલો આઉં મેનેજર ગયા વિની, ઓર્ડર છડાય ગમે એડા ચૂપચાપ ગિના ગિની, પોછ હલાઈને ફેરનું પે જાણે પાડલ મિની.
જાણે પાડલ મેની.
એન મિની જા આઉં આકે હજી સુણાઈયા કિસ્સા.
આહા.
એન મિની જા આઉં આકે હજી સુણાઈયા કિસ્સા, ઇન્શર્ટ કરી નીકળે તો પણ ફાટલ અહીંયા ખિસ્સા, બુધવાર જેડે ડી કરે તો રવિવાર જી ઈચ્છા, ને એનડી એનજી બાયડી ચેતી લા પીનોસ જા પિઝા. વિચાર કયો, ઈ કરમ જી કઠણાઈ આય.
કરમ જી કઠણાઈ આય આય આય.
અરે એનડી એનજી બાયડી ચેતી લા પીનોસ જા પિઝા, અરે પિઝા કે તું ખણી છડ ખણી ને ખીચડી જી ગત કર.
બરાબર હે.
હી આણે કવિ જા શબ્દ અહીં કે પિઝા કે તું છડ ખણી ને ખીચડી જી ગત કર, ભૂખ લગી હે બોરી મૂકે કમ ફટાફટ કર, છટકઈ મુતે અખિયું કઢી બોલઈ ઝટપટ કર, જે મેનેજર જી પાડલ મેની ખોટો ન વટ કર.
મેનેજર જી પાડલ મેની ખોટો ન વટ કર.
આઉં ચો વટ છડિયા તો મોણસ કરે જો મોણસાઈ તારે મોર, દોસ્તાર કે કયો ફોન ને સીધી ઘર में કઢઈ દોડ, હથ કો રખ્યો કોલે તે ચો થીજે મો તું બોર, ભડાસ મુકડે મુકે કઢણી આય તો ફરમાઈ જે તું ગોર.
વાહ વાહ.
એ દોસ્તાર જ ગૌર ફરમાઈ સગે પાંજી ભડાસ તે કે નોકરી में ન મિલદા નવડા કીક કર્યું ઓડ નોડ. એ હું દોસ્તાર કે ચો કે નોકરી में ન મિલદા નવડા કીક કર્યું ઓડ નોડ, ડ્રીમ ટીમ में 60 વિધાઈ મિલદા આના કરોડ, ગાડી ગિંદો જબરી નકા થાર में થીંદી સોડ, એસી में રંગ ખુલી વિંદો ને મેટું રત્યું ચોડ.
વાહ.
ઘૂરી ઘૂરી નેરે તે મુકે અખિયું કઢી કઢી, રડ કરીને પ્યો મૂતે ચે ઠેઠી વે છડી, ટકે જી નાય ત્રેવડ તો મેં ઘાલ્યું વડી વડી, સટ્ટે વારી ઘાલ ધોની જી તોકે વઈએ સડી. હી જરાક એડવર્ટાઇઝ જો હા, એટલે પાંતે પ્રભાવ ખાસો વો કે જુગાર ચો કે સટ્ટો ચો, હાણે નાય બ્યો કોઈ આરો, त મૂકે હાફાઈ વિધા બ્યો મોંઘવારી જો મારો, ડીમાર્ટ में ॾियां आटो त बिल में ॿियो वधारो, शहरी में जा निकिरां त मगदल ॾींहं ता ॾारो।
જમાનો
કે દેસી તોકે તા લગે તો અહીં લેણે में તરબોળ। ही हाणे ભાઈબંધ जी સલાહ आहे કે દેસી તોકે લગે તો અહીં લેણે में તરબોળ, રવ રાય રવેચી મઢવાડી તે હથ વિની તું જોડ, શાહ બુખારી હાજી પીર ગયા નાયર બોખન ફોડ, નેકા ધોકા બોખન પ્યા त પોઠા જલીંદા ન જોર।
વાહ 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 વાહ.
ભેરું ઓસે વારી ગણે સચી ॾिने સલાહ, ખીચા વાસાવ ખાલી તોય ખર્ચા ક્યાં ન ઠલા, લોને જે ચીચોડે में નેકા ખાધો વોસે ખલા, જીરવી કરીને ખાઈ જા અને સુખી રોજા ભલા।
જીરવી કરીને ખાઈ જા અને સુખી રોજા ભલા। નંદબાજી હી કલમ ધાર્મિક, આધ્યાત્મિક, આર્થિક ગાલીએ જો મૂલ્ય દર્શાયતી। નંદભા, હજી એકાંધી કોક નંઢડી કવિતા સુણાયો।
વિષ્ણુભાઈ, એકડી જૂને પિટારે મેજાનું કઢેલી જડે લખેજી શરૂઆત થઈ તેની જો હિકડો આઉં કે કિસ્સો સુણાયેલા મંગા તો।
જી.
ખણી બોલપેન પન્નો નંદ લખેલા વેઠો સંગર, ધૂંધાટ પંખે જી હવા में છૂટી વ્યો પગર, ॾिसें તી થઈ પ્યો आहे કમ અઘરો, કहिड़ी ख़बर की लिखे तो हारू सुमरो। मगज થઈ રહ્યો आहे બંધ બેણી અધ ખાઈ વ્યો ચમન પ્રાસ, લીટીયું ભરી ભરી પન્ના ફાડ્યા કિત ન મિલ્યો પ્રાસ, વેઠે વેઠે વ્યા તે ખાર કે અખર નતા સોજે ચાર, ઓચ દડે આયો हिकिड़ो વીચાર તॾે થયો હલકો ભાર। વિષ્ણુભાઈ, કે શબદ આયો हिकिड़ो મગજ તે, શબદ આયો हिकिड़ो મગજ તે, વલા लिखी વેજ અજ કચ્છ તે, સંભરે તા હજી હું આંચકા, માડું ધેચ્યું ॾींहं કમ કાજલા, દાઈ ગિને છૂટો ને કિતન પોસાજે બાચકા।
જી.
કે ડોકાર જો વો ડાયકો આસ ન ॾिसजे ઓડી, તેર મથે વારે જી મેર થઈને મિલ્યો પાંકે મોદી। મુલક કરી મહેનત મોદી પોગો હોય મજલ તે, તॾે વિની દેશ કેડા કચ્છ જી કદર કે, અખિયું મીચી વેઠા ऐं પૂજારી ऐं નિદર में, સિંઘમ પહેરે ચડા ને વિને મહાદેવ જે મંદિર में।
વાહ વાહ.
ગાલ નીકળી है મહાદેવજી તો વેઠો શ્રાવણ કોછે તો ઈ બ્રાહ્મણ, કદાચ લગે કી કડવો તો મન રખજા હળવો, કઈ દીજા માફ વડીલ મુજા બાપ, માફી में વડીલ જી શાન, ਲਿખે કોછે જી નાય બાન, દિલથી નપટ નાદાન, પૂરી મહારાજ જી સંગર ને પાંજો સમાધાન।
વાહ વાહ, પૂરી મહારાજ જી સંગર ને પાંજો સમાધાન। ખરેખર નંદભા, આંજી સંગર શબ્દ જી રચના અને જોકો અહીં શરૂઆત ક્યાં કે લખેલા કી વેઠા અને છેવટે મહાદેવ જે મંદિર જો પણ નિરૂપણ ખરેખર અહીં બહુ સરસ લખોતા। આવનારે ભવિષ્યલા કરીને Akashvani Bhuj પરિવાર આકે શુભકામનાઓ દેતી। હજી કવિતાઓ તો ગજ સોણ્યું પણ હાણે ટેમ થઈ રહ્યો હોય, રજા ગને જો આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા હી પ્રસારણી સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર ફેરી મલબો હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડા જ ઓઠા ચોઠા શિક્ષણ સાહિત્ય અને સ્થાપત્ય જી ગાલ્યું કરતા રહો. ત્યાં સુધી અચી જા।